નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અમારી પેઢીનું નામ છે, અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિત્તલ. અમારો મોબાઈલ નંબર છે 99259 05742. ખેડૂત મિત્રો, આપણે ઘણા થોડા દિવસ પહેલાંથી આપણો વિડીયો તમારી સમક્ષ તમારી માહિતી તમારા માટે માહિતી લઈને આવી શક્યા ન હતા, પણ આજે તારીખ 14/4/2025ના રોજ ફરી એકવાર તમારી સમક્ષ જ્યારે માહિતી લઈને આવ્યા છીએ ત્યારે ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે વાત કરવાની છે ઉનાળુ તલ અને ઉનાળુ મગ જે વાવેતર થઈ ચૂક્યા છે, જેને ફ્લાવરિંગ લાગી ચૂક્યું છે, ક્યાંય ને ક્યાંય બેવઢા બેસવાની શરૂઆત થઈ ગઈ છે અને દાણો ચડવાની શરૂઆત થઈ ગઈ છે. અલગ અલગ સમય પ્રમાણે વાવેતર હોવાથી, આગળ પાછળ વાવેતર હોવાથી આગળ પાછળ આપણો તલનો જે પાક છે એ અત્યારે ચાલ્યો જાય છે. અને એકંદરે જોવા જોઈએ તો તલના પાકની અંદર અત્યારે વૃદ્ધિ વિકાસ પણ સારા છે, ક્યાંય ને ક્યાંય ફ્લાવરિંગ પણ સારું છે અને બૌઢા બેસવામાં પણ સારું, નજીક નજીક બેઠા છે. તો હવે આના માટે શું માવજત લેવી જોઈએ, શું કરવાથી આપણને વધારે ઉત્પાદન મળી શકે છે, પિયતની અંદર શું આપવું જોઈએ, કેવા પ્રકારના ખાતરો આપવા જોઈએ અને કેવા પ્રકારના સ્પ્રે કરવા જોઈએ. ખેડૂત મિત્રો, અત્યારે જ્યારે તલના પાકની વાત આપણે સૌપ્રથમ કરીએ ત્યારે તલનો જે પાક છે એની અંદર મોટા ભાગનો જે પાક છે એની અંદર બૌઢા બેસવાની શરૂઆત થઈ ગઈ છે. હવે પછીના સમયની અંદર એની અંદર દાણો ચડવાની શરૂઆત થશે અને ફ્લાવરિંગ સ્ટેજ પણ ચાલુ છે. તો સૌપ્રથમ જો આપણે પિયત આપતા હોય તો સલ્ફરયુક્ત ખાતરો હોય છે, પોટાશયુક્ત ખાતરો હોય છે અને ફોસ્ફરસયુક્ત જે ખાતરો આવે છે, આનો જો ઉપયોગ કરવામાં આવે તો આપણને ક્યાંય ને ક્યાંય સારા પરિણામો મળશે. જે ફ્લાવરિંગ વધારે બેસવામાં, નજીક નજીક બેસવામાં, ઝડપી બેસવામાં, ફ્લાવરિંગને ડ્રોપ ન થવા દેવામાં અને બૌઢાની અંદર ઝડપી વિકાસ કરવામાં અને બૌઢાની અંદર જે દાણો ચડે છે એ ઝડપી દાણો ચડે અને મોટો દાણો થાય, તેલી બિયા પાક છે એટલે જે સલ્ફરયુક્ત ખાતરો છે, જે પોટાશયુક્ત ખાતરો છે એ અત્યારે આપવા ખૂબ જરૂરી હોય છે. એમના માટે 80% સલ્ફર પર નીચેથી આપવામાં આવે છે, 90% સલ્ફર પણ આવે છે અને પ્રવાહી ફોર્મમાં જે સલ્ફરો આવે છે, જે 22% આવે છે, 40% આવે છે, 55% આવે છે, આવું કોઈ પણ પ્રવાહી ફોર્મની અંદર પણ જો પિયતમાં આપી દઈએ તો ખેડૂત મિત્રો, આપણને જો પિયત સાથે આપી દેવામાં આવે તો ખૂબ સારા પરિણામ જોવા મળતા હોય છે. અને એમોનિયમ સલ્ફેટ હાલે છે. અત્યારે જો નીચેથી આપવું હોય તલની અંદર તો એમોનિયમ સલ્ફેટ 12-32-16, 20-20-0-13 આવા ખાતરો પણ ખૂબ સારા પરિણામો આપતા હોય છે. આનો જે એક વીઘા દીઠ આપણે 16 ગુઠાની અહીંયા વાત કરીએ છીએ વીઘાની, તો એક વીઘા દીઠ 10થી 12 કિલો જો આ ખાતરો આપી દેવામાં આવે અથવા તો જે આપણે પ્રવાહી ફોર્મની અંદર જે સલ્ફરો કીધા છે એ એક વીઘા દીઠ 500થી 1 લીટર લેખે જેવી ટકાવારીવાળું જે આ સલ્ફર હોય છે એ પ્રમાણે આપી દેવામાં આવે તો પણ આપણને ખૂબ ફાયદો થતો હોય છે અને ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. અત્યારે ક્યાંય ને ક્યાંય જ્યારે બૌઢા બેસવાની ખૂબ સારી ઝડપથી અત્યારે બૌઢા બેસવાની પ્રક્રિયા ચાલુ છે, ત્યારે જ્યારે આપણે એને ફોસ્ફરસયુક્ત એટલે કે 24-24 જે આવે છે, અથવા તો આપણે જે વાત કરી કે 12-32-16ની અંદર પણ ફોસ્ફરસ આવી જાય છે, 20-20-0-13ની અંદર પણ ફોસ્ફરસ આવી જાય છે. આવું ફોસ્ફરસયુક્ત જો ખાતર આપશું તો ક્યાંય ને ક્યાંય નજીક ફાલ બેસવામાં, વધારે ફ્લાવરિંગ બેસવામાં અને ફાલને ડ્રોપિંગ નહીં થવા દેવામાં પણ આપણને ખૂબ સારા રિઝલ્ટો આપતા હોય છે. અને એમની સાથે આપણે જો બોરોનનો મિક્સ કરી અને નીચેથી આપણે ખાતર આપીએ તો પણ ખૂબ સારા પરિણામો મળે છે. આ હતી આપણે પિયતની વાત. હવે જ્યારે ઉપરથી આપણે છંટકાવ કરવો હોય તો કેવા પ્રકારનો છંટકાવ કરવો જોઈએ, કેવો ગ્રેડ વાપરવો જોઈએ જેથી કરીને આપણી ઉત્પાદન શક્તિ વધે, વધારેમાં વધારે ફાલ બેસે, વધારેમાં વધારે બૌઢા બેસે અને વધારેમાં વધારે દાણો આપણો એની અંદર તૈયાર થઈ શકે, જેના લીધે આપણે વધારેમાં વધારે ઉત્પાદન લઈ શકીએ. ખેડૂત મિત્રો, જો ઉપરથી સ્પ્રેની વાત કરવામાં આવે તો અત્યારે જેને હજી ફ્લાવરિંગ ચાલુ છે અને બૌઢા બેસવાની શરૂઆત થઈ ગઈ છે એને 0-52-34 જે વોટર સોલ્યુબલ તરીકે આવે છે, આપણે વારંવાર ઘણા બધા વિડીયોની અંદર આપણે આની ભલામણ કરી ચૂક્યા છીએ. તો જો આ સ્ટેજે આપણો પાક હોય તલનો તો એને 0-52-34 એ બેસ્ટ રહેશે. પ્રતિ પંપ 100 ml નાખી અને એક વીઘા દીઠ જો 3થી 4 પંપ આપણે સ્પ્રેમાં લઈ શકીએ તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. અને એમની સાથે એમિનો એસિડ બેઝ કોઈ પણ પ્રોડક્ટ જેમ કે અલ્ટ્રા ગોલ્ડ છે, જેની અંદર મોટામાં મોટી ટકાવારીની અંદર આપણે એમિનો એસિડ આવતું હોય છે, જેની અંદર 66% એમિનો એસિડ આવે છે, એટલે અલ્ટ્રા ગોલ્ડ જો સાથે રાખીશું તો ખૂબ જ સારા આના પરિણામો મળે છે. અને એનું પ્રમાણ હોય છે 25 ml પ્રતિ પંપ રાખી 0-52-34 સાથે તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. પછી વાત છે કીટકનાશકની. તો અત્યારે આપણા પાકની અંદર જે પ્રમાણે જે વિસ્તારની અંદર હોય, જે જમીનની તાસીર પ્રમાણે હોય અથવા તો વાતાવરણ પ્રમાણે હોય, તો જેવા કીટકનાશકોની જરૂર હોય, આપણે ઘણી બધી આગળ એવા પ્રોડક્ટોની ભલામણ કરી ચૂક્યા છીએ, એટલે આજે આપણે નામ નહીં લેતા જેવા કીટકનાશકની આપણે જરૂર હોય એ સાથે મિક્સ કરી તો ખૂબ જ સારા પરિણામો મેળવી શકીએ છીએ. અત્યારે જ્યારે આપણો જે તલનો પાક છે એ ફ્લાવરિંગ સ્ટેજે છે, ક્યાંય ને ક્યાંય બૌઢા બેસવાની શરૂઆત છે, તો કીટકનાશકો જે છે એ કંટ્રોલ કરવા ખૂબ જ જરૂરી હોય છે. જેમ કે પાનકતીરી હોય, થ્રિપ્સ હોય, લીલા ચૂસિયા હોય, સફેદ મચ્છી હોય, મોલો મચ્છી હોય, કાંઈ પણ હોય. કારણ કે આ જો વધારે પ્રમાણ થઈ જશે તો અત્યારે જે ગુચ્છાનો જે આપણે વાયરસથી આપણે ફેલાતો જેને આપણે રોગ કહીએ છીએ, વાયરલી ફંગસ કહીએ છીએ, એ ઉપરથી જે માથા બંધાઈ જતા હોય છે. જેમ કે આપણે કપાસની અંદર જોઈએ છે, મિલીબાગ આવે છે જ્યારે આપણા કપાસની અંદર, ત્યારે ઉપરથી જે ડોકા છે, માથા છે, બંધાઈ જતા હોય છે. આવો જ રોગ એક છે એ અત્યારે આ સ્ટેજની અંદર તલની અંદર આવવાની સંભાવના હોય છે. માટે એક કીટકથી ફેલાતો રોગ છે. એક કીટક છે એક છોડ ઉપરથી જ્યારે રસ ચૂસી અને બીજા છોડ ઉપર જાય છે, ત્યારે એમની સાથે સાથે આ જે ફૂગ છે, આ જે વાયરલ છે, આ વાયરસ છે એ ફેલાતો હોય છે. એટલે એક છોડથી બીજા છોડ સુધી ફેલાવામાં ખૂબ જ ઝડપથી આગળ વધતો હોય છે. જો આવું ક્યાંય ને ક્યાંય જણાય તો અથવા તો એડવાન્સ સ્પ્રે પણ કીટકનાશકને આપણે સ્પ્રે કરી અને કંટ્રોલ કરી શકીએ છીએ, અથવા તો ક્યાંય ને ક્યાંય આવા ગુચ્છાનો જો રોગ આપણને જણાતો હોય તો એનું ડોકું કાપી અને આપણે ખેતરની બહાર એને દૂર કરી નાખવું જોઈએ. ત્યાર પછી વાત આવે છે ખેડૂત મિત્રો, હવે જ્યારે સ્ટેજ છે જે આપણે તલની પાકની અંદર એ સુકારાનો પ્રશ્ન પણ આવી શકે છે, જે જે જમીનની તાસીર પ્રમાણે પણ આવી શકે છે, વાતાવરણ પ્રમાણે પણ આવી શકે છે અને આપણી જમીનની અંદર કાંઈક મુંડાનું છે કે નોમિટોડ છે એવું કાંઈ પણ જો જીવાત કાપતી હોય તો આના લીધે પણ સુકારો આવી શકે છે. જો એની અંદર એડવાન્સની અંદર આપણે પિયતની અંદર આપવું હોય તો છે સ્ટાર પ્રોટેક્ટ, એમની અંદર આપણે ખોરાકના બેક્ટેરિયા એટલે કે મૈકોરાજા પણ આવી જાય છે અને ફૂગનાશક એટલે કે સુકારાને કંટ્રોલ આપતા જે બેક્ટેરિયા છે સુડોમોનાસ છે અને ટ્રાઇકોડર્મા વિરડી છે, આ પણ તમામ પ્રકારની ફૂગોને જે આ બે બે બેક્ટેરિયા છે એ કંટ્રોલ કરતા હોય છે. અને ત્યાર પછી એમાં રોગ પ્રતિકારક શક્તિ વધારવાના બેસિલસ પણ છે અને ત્યાર પછી આપણે જે મુંડા અને નોમિટોડની વાત કરી એમના પણ બેક્ટેરિયા એમની અંદર આવી જાય છે. તો ખેડૂત મિત્રો, જો આ બેક્ટેરિયા જે છે, જે આ પ્રોડક્ટ છે સ્ટાર પ્રોટેક્ટ, એક એકર દીઠ 250 ગ્રામ જો આપણે પીવડાવી દેવામાં આવે તો ખૂબ સારા પરિણામો એડવાન્સની અંદર મળે છે. પણ ક્યાંય ને ક્યાંય કોઈ ખેડૂત મિત્રોને જો સુકારો આવી ચૂક્યો હોય અને ફંજીસાઇડનો સ્પ્રે કરવો હોય અથવા તો પિયતમાં આપવું હોય તો મેટાલેક્સિલ મેન્કોજેબ છે. ત્યાર પછી આપણે જ્યારે સાયમોક્ઝાનિલને મેન્કોજેબ આવે છે એ પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી વેલિડામાઇસિન ને હેક્ઝાકોનાઝોલનું જેનું મિશ્રણ આવે છે એમનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આવા ક્યાંય ને ક્યાંય આપણે જો તમારે ફૂગનાશકની તો આપણે ઘણી બધી વાત કરી છે અને તમે જાણો પણ છો કે સુકારા માટે કેવા કેવા આપણે પિયતની અંદર આપવું જોઈએ. ઓક્સીક્લોરાઇડ, કોપર ઓક્સીક્લોરાઇડ છે એના પણ સારા પરિણામો મળે છે. આવી ઘણી બધી પ્રોડક્ટો જે આવે છે એને પીએચ સાથે આપી દેવામાં આવે તો ક્યાંય ને ક્યાંય સુકારો આવ્યો હોય છે તો પણ અટકી જાય અથવા તો એડવાન્સમાં જો આપશું તો પણ આપણને સારામાં સારા એના પરિણામો મળશે. ખેડૂત મિત્રો, આ હતી તલની વાત અને આપણે હવે થોડી મગની વાત પણ કરી દઈએ. જ્યારે મોટાભાગના ખેડૂતોએ ઘણા બધા મગના પણ વાવેતર કરી ચૂક્યા છે ત્યારે ખેડૂત મિત્રો, અત્યારે આપણે શરૂઆતની અંદર જ્યારે વિકાસ અને ગ્રોથની વાત હતી ત્યારે પણ કેવી માવજત લેવી જોઈએ એની પણ વાત કરી ચૂક્યા છે અને અત્યારે ક્યાંય ને ક્યાંય જેમણે ટાઈમસર જ્યારે થોડા વહેલા વાવેતર મગની અંદર કર્યા છે એને ફ્લાવરિંગ સ્ટેજે જ્યારે પાક હશે તો એમની અંદર તો આપણે સૌ જાણીએ છીએ કે જે ફોસ્ફરસયુક્ત ગ્રેડ આવે છે, જેમ કે 05234 હોય છે અને એમની સાથે આપણે એમિનો એસિડ બેઝ કોઈ પણ પ્રોડક્ટ રાખી અને ફ્લાવરિંગ સ્ટેજે આપીશું અથવા તો નીચેથી આપવું હોય તો એ પણ કોઈ પણ ફોસ્ફરસયુક્ત ખાતર આપીશું તો ખૂબ સારા પરિણામો મેળવી શકશું. મગના પાકની અંદર અમને વારંવાર ફોન દ્વારા અથવા તો જ્યારે રૂબરૂ મુલાકાત લે છે અમારી ખેડૂત મિત્રો ત્યારે નાઇટ્રોજનની અમને પૂછપરછ આવતી હોય છે કે ભાઈ નાઇટ્રોજન મગના પાકની અંદર આપી શકાય કે નહીં? તો આ વાત છે નથી આપી શકાતું, કારણ કે મગના પાકને જે છે એ નાઇટ્રોજનની બિલકુલ જરૂરિયાત રહેતી નથી. ફોસ્ફરસયુક્ત આપણે અત્યારે જે એને ખાતરો આપી શકીએ છીએ, ત્યાર પછી આપણે વાત કરીએ સલ્ફરયુક્ત આપી શકીએ છીએ, પોટાશયુક્ત આપી શકીએ છીએ. જે પાક જે સ્ટેજનો હોય છે, જેવી આપણી જમીનની તાસીર હોય છે, જેવું હવામાન હોય છે, આના દ્વારા આને આપણે જોઈ વિચારી અને આપણે માવજત લેવાની હોય છે. ખેડૂત મિત્રો, અમારો મોબાઈલ નંબર છે 99259 05742. અમારા વિડીયોની અંદર આ નંબર અમારો આપેલો જ હોય છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય જો આપણને જરૂરી માહિતીની લાગે તો અમને વોટ્સએપમાં મેસેજ પણ કરી શકો છો, અમને કોલ દ્વારા પણ પૂછી શકો છો. અને જો અમારા પેઢીની નજીકના અંતરે આપ હો તો અમારી પેઢીની પણ મુલાકાત તમે લઈ શકો છો. અમારી પેઢીનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ અને અમારો મોબાઈલ નંબર જે છે એ અમારા વિડીયોની અંદર નીચે આપેલો હોય છે. ખેડૂત મિત્રો, આપણે ક્યાંય ને ક્યાંય હવે નજીકના સમયની અંદર કપાસના વાવેતર માટે, મગફળીના વાવેતર માટે જ્યારે સમય નજીક આવશે ત્યારે કેવી કેવી વેરાયટીઓ વાવવી જોઈએ, કઈ કઈ વેરાયટી કેવા પ્રકારની થાય છે અને આપણે ત્યાં બધા જ પ્રકારની વેરાયટીઓ જે છે એ મળી રહેવાની છે. એટલે ખેડૂત મિત્રો, જરૂરથી અમારા મોબાઈલ નંબર અમારો કોન્ટેક્ટ કરજો અથવા તો રૂબરૂ મુલાકાત કરજો. આજની વાતમાં રજા આપજો. નમસ્કાર.